તો શ્રીમદ ભાગવતની વ્યાખ્યા દ્વારા પરીક્ષિત રાજાના પ્રશ્નના ઉત્તર. સુખદેવજી બોલ્યા, આ શ્રીમદ ભાગવતમાં દસ અર્થો જણાશે, જેમ કે સર્ગ, વિસર્ગ, સ્થાન, પોષણ, ઉતિ, મન્વંતર, ઈશાનુકથા, નિરોધ, મુક્તિ અને આશ્રય. તેમાંના દસમા આશ્રય આત્માના તત્વનું જ્ઞાન થવા માટે જ નવ અર્થોના સ્વરૂપને મહાત્માઓ આ ભાગવતમાં જુદા જુદા વ્યાખ્યાનો આખ્યાનો વડે વેદના તાત્પર્યને અનુસરીને વર્ણવે છે. પરમેશ્વરથી સત્વાદિ ગુણોની પરિણામ દશા થવાથી પાંચ ભૂતો, પાંચ તન્માત્રાઓ, ઇન્દ્રિયો, મહતત્વ, અહંકારની ઉત્પત્તિ થાય છે. તે સર્ગ સર્ગ કહેવાય છે. વિરાટ પુરુષે કરેલી સ્થાવર જંગમની સૃષ્ટિ તે વિસર્ગ કહેવાય. સર્જાયેલા પ્રાણીઓનું તેના તેની મર્યાદા પ્રમાણે પાલન કરવાથી ભગવાન વિષ્ણુની જે શ્રેષ્ઠતા સિદ્ધ થાય છે તેને સ્થાન કહે છે. ભક્તો ઉપર ભગવાનનો અનુગ્રહ તે પોષણ કહેવાય છે. ભગવાનના અનુગ્રહ પાત્ર અને મન્વંતરોના અધિપતિ ઉત્તમ પુરુષોનો શ્રેષ્ઠ ધર્મ તેને મન્વંતર કહેવાય છે કહે છે. કર્મોની વાસનાઓને ઉતિ કહે છે. શ્રી હરિના અવતારોનું ચરિત્ર અને શ્રી હરિના ભક્તોના અનેક આખ્યાનોથી વૃદ્ધિ પામેલી ઉત્તમ કથાઓ ઈશાનું કથા કહેવાય છે. જીવાત્માઓનો શ્રીહરિની યોગ નિદ્રા પાછળ ઉપાધિઓ સાથે લય થતો તેને નિરોધ કહે છે અને અવિદ્યાએ આરોપિત કરેલા કર્તૃત્વાદિ વિપરીત સ્વરૂપનો ત્યાગ કરી જીવાત્માનું બ્રહ્મ સ્વરૂપે રહેલું રહેવું તેને મુક્તિ કહે છે. વળી જેનાથી જગતની સૃષ્ટિ અને લય થાય છે અને તે બંને જણાય જણાય છે તેને આશ્રય પરબ્રહ્મ કે પરમાત્મા કહે છે. ચક્ષુ વગેરે ઇન્દ્રિયોનો અભિમાની જે આ જીવ આધ્યાત્મિક છે તે જ ચક્ષુ વગેરેના અધિષ્ઠાતા સૂર્યાદિ રૂપે અધિદૈવિક છે. તે એક જ એકમાં જ આધ્યાત્મિક અને આદિદૈવિક બે ભેદ જણા જેનાથી જણાય છે તે જ આધિભૌતિક દેહ જીવને ઉપાધિ રૂપ છે. આ આધ્યાત્મ, આદિદેવ, અધિભૂત એ ત્રણમાંથી કોઈ એકનો અભાવ થાય તો બીજા પદાર્થનું આપણને જ્ઞાન થતું નથી. અર્થાત દેહાદિ આદિ ભૌતિક વિના તેને જણાવનારી આધિદૈવી ઇન્દ્રિયો જણાતી નથી.
દ્રષ્ટા જીવ પણ જણાતો નથી. અધિદેવ ઇન્દ્રિયો વિના તેઓની પ્રવૃત્તિ જણાવનાર આધ્યાત્મ દ્રષ્ટા જીવ જણાતો નથી અને તે આધ્યાત્મ દ્રષ્ટા જીવ વિના તે ઇન્દ્રિયો પ્રવૃત્તિ કરતી નથી. ઇન્દ્રિયો વિના દ્રશ્ય દેહનું પણ જ્ઞાન થતું નથી. અને આ રીતે આ ત્રણેયને એકબીજાનો આશ્રય છે, તેથી એક ન હોય તો બીજું નથી. તેથી સિદ્ધ થાય છે કે એકબીજાનો આશ્રય રાખી જણાતી આ વસ્તુઓ આત્માથી ભિન્ન છે. તો આધ્યાત્મ, આદિદેવ અને અધિભૂત એ ત્રણને જે સાક્ષી સ્વરૂપે જુએ છે તે જ આત્મા છે, કે જેને બીજાઓનો આશ્રય નથી, પણ પોતે જ બીજાઓનો આશ્રય છે. વિરાટ પુરુષ બ્રહ્માંડ ભેદીને જ્યારે બહાર નીકળ્યા હતા ત્યારે તેમણે પોતાનું રહેઠાણ ઈચ્છીને પોતે પવિત્ર હોવાથી પવિત્ર જળ ઉત્પન્ન કર્યું. પછી પોતે જ સર્જેલા જે તે જળમાં એક હજાર વર્ષ સુધી તે રહ્યા, તેથી નારાયણ નામને પ્રાપ્ત થયા. કેમ કે પુરુષ નર અને તેમનાથી ઉત્પન્ન થયેલું જળ તે નાર, એટલે કે તે નાર જેમનું નિવાસસ્થાન છે તે નારાયણ કહેવાય. જે નારાયણના અનુગ્રહથી દ્રવ્ય, કર્મ, કાળ, સ્વભાવ અને જીવ કાર્ય કરવા સમર્થ છે, પણ તેમની ઉપેક્ષાથી કંઈ કરી શકતા નથી. સર્વદા એક સ્વરૂપ તે દેવને અનેક સ્વરૂપે થવાથી ઈચ્છા થઈ ત્યારે યોગ નિદ્રામાંથી ઉઠી તેમણે સુવર્ણની પેઠે અત્યંત પ્રકાશમાન પોતાના શરીરને માયાથી આદિદેવ, આધ્યાત્મ આધ્યાત્મ આદિભૂત એમ ત્રણ પ્રકારે સર્જ્યું. હવે તે એક એક જ પુરુષનું શરીર જે રીતે ત્રણ પ્રકારે ભેદ પામ્યું તે તમે સાંભળો. પુરુષે ક્રિયાશક્તિથી વિવિધ ચેષ્ટાઓ કરી ત્યારે એ શરીરની અંદરના આકાશ થકી ઇન્દ્રિયોની, મનની અને દેહની શક્તિ થઈ. પછી તે શક્તિરૂપ સૂક્ષ્મ સ્વરૂપથી સૂત્રાત્મા સૂત્રાત્મા નામનો મુખ્ય પ્રાણ થયો. એ સમ સમષ્ટિગત મુખ્ય પ્રાણ ચેષ્ટા કરે છે ત્યારે તેની પાછળ સેવકોની પેઠે સર્વ જંતુઓમાં પ્રાણો, વ્યક્તિગત વાયુઓ ચેષ્ટા કરે છે અને તે મુખ્યના તે મુખ્ય પ્રાણ ચેષ્ટાનો ત્યાગ કરે છે ત્યારે સર્વ જંતુઓના પ્રાણો પણ ચેષ્ટાનો ત્યાગ કરે છે. વળી એ મુખ્ય પ્રાણ પ્રભુ વિરાટ પુરુષના શરીરમાં પોતાની ક્રિયા કરવા લાગ્યો એટલે સુધા તુષા થયા. પછી તે પુરુષે જળ પીવાની અને ભોજન કરવાની ઈચ્છા કરી એટલે પ્રથમ તેમને મુખ થયું.
એ મુખમાંથી તાળવું અને એમ તેમાં જીવા જીવાન્દ્રિય થઈ, એટલે કે જીભ. તેમાં પછી અનેક જાતના રસો થયા કે જે જીવાન્દ્રિય વડે જણાય છે. પછી એ પુરુષે બોલવાની ઈચ્છા કરી એટલે તેમના મુખમાંથી વાકેન્દ્રિય, તેના અધિષ્ઠાત્ર દેવતા અગ્નિ અને તેમનો વિષય બોલવું, આ ત્રણ પ્રગટ થયા. પછી અંડજળમાં એ પુરુષના પ્રાણવાયુનો લાંબા કાળ સુધી નિરોધ થયો, જેથી તે રૂંધાયેલો વાયુ અત્યંત ચેષ્ટા કરવા લાગ્યો, અંદર ખૂબ વાવા લાગ્યો, એટલે તેને જવા આવવા માટે નાસિકાના બે છિદ્રો થયા. પછી ગંધ વિષયને ગ્રહણ કરવાની તેમણે ઈચ્છા થઈ કરી એટલે તે નાસિકામાં ગંધને લાવવાનો વાયુદેવ ગંધ વિષય ઘાણેન્દ્રિય થયા. પછી તે સમયે પોતાના શરીરમાં આકાર પ્રકાશનો અભાવ હતો અને પોતાના શરીરને તથા બીજી વસ્તુઓને જોવાની તેમની ઈચ્છા થઈ એટલે બે નેત્રો થયા અને તેમાં સૂર્યદેવ ચક્ષુન્દ્રિય ચક્ષુન્દ્રિય અને તેથી ગ્રહણ કરાતો રૂપ વિષય થયો. પછી એ વિરાટ પુરુષને વેદો જગાડવા જગાડવા લાગ્યા ત્યારે વેદોનું તે જગાડવું સાંભળવાની ઈચ્છા થતાં તેમને બે કાન થયા અને તેમાં દિશાઓ દેવ શ્રોતેન્દ્રિય અને તેથી ગ્રહણ કરાતો શબ્દ વિષય થયો. પછી કોઈ પણ વસ્તુનો કોમળતા, કઠિનતા, હલકાપણું, ભારેપણું, ઉષ્ણતા અને શીતલતા ગ્રહણ કરવાની તેમની ઈચ્છા થઈ એટલે તેમના શરીરના ચામડા ચામડી સ્પર્શેન્દ્રિય પ્રગટ થઈ. પૃથ્વીમાં જેમ વૃક્ષો ઉગેલા છે તેમ ચામડીના રૂવાટા ઉત્પન્ન થયા. તેમની બહાર તથા અંદર રહેનારો સ્પર્શેન્દ્રિયનો દેવ વાયુ પણ પ્રગટ થયો. સ્પર્શ ગ્રહણ કરવાની ત્વચા ઇન્દ્રિય સ્પર્શેન્દ્રિય પણ એ ચામડીની સાથે શરીરની ચારે બાજુએ લીપટાઈ ગઈ, તેથી સ્પર્શનો અનુભવ થાય છે. પછી તેને તેમને અનેક જાતના કર્મો કરવાની ઈચ્છા થઈ એટલે બે હાથ થયા. તેમાં બળ ઇન્દ્રિય દેવ ઇન્દ્રદેવ અને તે બંનેની બંનેથી થઈ શકે એવું ગ્રહણરૂપ કર્મ વિષય થયો. વળી એ પુરુષને ઈચ્છિત ગતિ કરવાની ઈચ્છા થઈ ત્યારે બે ચરણો થયા. એ બંને સાથે વિષ્ણુ પોતે તેના અધિષ્ઠાયક દેવ તરીકે રહ્યા. ગતિ નામની કર્મશક્તિ વડે મનુષ્યો હોમવાના દ્રવ્ય મેળવે છે, માટે ગતિ નામની કર્મશક્તિ એમાં ઇન્દ્રિય થઈ અને તે ચાલવા રૂપ ક્રિયા વડે મેળવવા યોગ્ય એવું યજ્ઞ માટેનું દ્રવ્ય એ એનો વિષય થયો.
પછી એ વિરાટ પુરુષને પ્રજા, રતિસુખ તથા સ્વર્ગ વગેરેની ઈચ્છા થઈ એટલે તેમને લિંગ પુરુષ ચિહ્ન થયું. તેમાં ઉપસ્થ ઇન્દ્રિય પ્રજાપતિ દેવ અને તે બંનેની અધીન એવું કામ સંબંધી સુખ તે વિષય થયો. પછી ખાધેલા અન્ન વગેરેના અસાર ભાગનો ત્યાગ કરવાની તેમને ઈચ્છા થઈ એટલે ગુદાસ્થાન થયું. તેમાં પાયુ પાયુ નામે ઇન્દ્રિય, મિત્ર નામે દેવ અને તે બંનેને અધીન મળ ત્યાગ વિષય થયો. પછી એક શરીરમાંથી બીજા શરીરમાં જવાની તેમને ઈચ્છા થઈ એટલે નાભિદ્વાર રૂપ સ્થાન થયું. તેમાં અપાન ઇન્દ્રિય અને તેનો અધિષ્ઠાયક દેવ મૃત્યુ થયો. તે બંનેના આશ્રયવાળું મરણ એ વિષય થયો. પછી તે વિરાટ પુરુષને અન્નપાન લેવાની ઈચ્છા થઈ એટલે ઉદર, આંતરડા અને નાડીઓ થયા. તે બંનેના નદીઓ તથા સમુદ્રો દેવ થયા અને બંનેના આશ્રયવાળા તૃષ્ટિ અને પુષ્ટિ વિષય થયા. અર્થાત અન્ન લેવામાં ઉદર સ્થાન, આંતરડા ઇન્દ્રિય તુષ્ટિ વિષય અને સમુદ્રો દેવ થયા. તેમજ પાન કરવામાં ઉદર સ્થાન, નાડીઓ, ઇન્દ્રિયો અને પુષ્ટિ વિષય અને નદીઓ દેવતા થઈ. પછી એ પુરુષને પોતાની માયાનું ચિંતન કરવાની ઈચ્છા થઈ એટલે હૃદયરૂપ સ્થાન ઉત્પન્ન થયું. પછી તેમાં મનરૂપ ઇન્દ્રિય અને મનનો દેવતા ચંદ્ર ઉત્પન્ન થયો. તેનાથી સંકલ્પ તથા કામનારૂપ કર્મો થવા લાગ્યા. અર્થાત હૃદય સ્થાન, તેમાં મન ઇન્દ્રિય, સંકલ્પ વિષય અને ચંદ્રદેવ થયો. શરીર પરની સ્થૂળ અને સૂક્ષ્મ ચામડી, માંસ, લોહી, મેદ, મજ્જા તથા હાડકાં આ સાત ધાતુઓ પૃથ્વી, જળ અને તેજમાંથી થયેલી છે. આકાશ, જળ તથા વાયુથી પ્રાણવાયુ થયેલ છે અને બધી ઇન્દ્રિયો શબ્દાદિ વિષયો તરફ જવાના સ્વભાવવાળી છે અને શબ્દાદિ વિષયો અહંકારથી સારા સ્વભાવવાળા લાગે છે. ખરી રીતે તેઓ સારા નથી, કેમ કે મન જ સર્વ વિકારોનું સ્વરૂપ છે. એટલે મન પોતે કેવળ તામસી વિષયોના સંકલ્પ વિકલ્પ કરે છે, તેને ત્યાજ્ય કે ગ્રાહ્ય વિષયનો એક વિવેક જ નથી. તેમજ બુદ્ધિ પદાર્થના જ્ઞાનરૂપ જ છે, પરંતુ પદાર્થના સ્વરૂપને ગ્રહણ કરી શકતી નથી. આમ કહીને સર્વ વિષયો પરનો વૈરાગ્ય સૂચવી છેલ્લું બુદ્ધિ તથા મનનું સ્વરૂપ કહ્યું છે. આ રીતે ભગવાનનું આ સ્થૂળ સ્વરૂપ મેં તમને કહ્યું. આ સ્વરૂપ બહારના ભાગમાંથી ભાગમાં પૃથ્વી, જળ, તેજ, વાયુ, આકાશ, મહતત્વ, અહંકાર અને પ્રકૃતિ આ આઠ આવરણોથી વીંટાળેલું વીંટાળેલું છે. આ સ્થૂળ સ્વરૂપથી બીજું અત્યંત સૂક્ષ્મ સ્વરૂપ લિંગ શરીર પણ છે. તે સ્થૂળ સ્વરૂપનું કારણ હોય અતીન્દ્રિય છે.
તેથી ચક્ષુ વગેરે ઇન્દ્રિયો તેને જાણી કે જોઈ શકતી નથી, કેમ કે તે વિશેષણ રહિત, આદિ, મધ્ય અને અંત રહિત, ઉપસ્થિતિ, સ્થિતિ, નાશ વિનાનું સદા એક સ્વરૂપ છે, અર્થાત વધઘટ વિનાનું છે. તેથી જ વાણી તથા મનથી પર છે. ભગવાનના બંને સ્વરૂપો મેં તમારી પાસે વર્ણવ્યા. તેઓ બંનેને વિદ્વાનો સ્વીકારતા નથી, કેમ કે બંને માયાથી જ બનેલા છે. ભગવાન માયાથી પર છે અને સર્વ ક્રિયાઓથી રહિત છે, છતાં માયાથી ક્રિયાયુક્ત થઈ બ્રહ્માના સ્વરૂપને ધારણ કરી વાચ્ય વાચકપણે નામો, રૂપો તથા ક્રિયાઓને સર્જે છે. વળી પ્રજાપતિઓ, મનુઓ, દેવો, ઋષિઓ, જુદા જુદા પિતૃઓ, સિદ્ધો, ચારણો, ગંધર્વો, વિદ્યાધરો, અસુરો, યક્ષો, કિન્નરો, અપ્સરાઓ, નાગો, સર્પો, કિંપુરુષો, પેટે ચાલનારા પ્રાણીઓ, માતૃકાઓ, રાક્ષસો, પિશાચો, પ્રેતો, ભૂતો, વિનાયકો, કુષ્માંડો, ઉન્માદો, વેતાલો, યાતુનાધાનો, ગ્રહો, પક્ષીઓ, મૃગો, પશુઓ, પહાડો, સરકીને જનારા પ્રાણીઓ અને બીજા સ્થાવર જંગમ બે પ્રકારના પ્રાણીઓ તથા જરાયુજ, અંડજ, સ્વેદજ અને ઉદ્ભીજ ઉદ્ભિજ એમ ચાર પ્રકારના પ્રાણીઓ, એ સર્વને ભગવાન સર્જે છે. હે રાજા, ઉત્તમ, નીચ અને મધ્યમ આ સર્વ જાતિઓ પુણ્ય પાપ તથા પુણ્ય પાપ મિશ્ર કર્મોના ફળ છે. હે રાજન, સત્વ, રજસ, તમસ એ ત્રણ ગુણો છે. તેથી અનુક્રમે દેવ, મનુષ્ય અને નારકી એમ ત્રણ ગતિઓ થાય છે. તેમાં જ્યારે એ ત્રણ ગુણોમાંનો કોઈ એક ગુણ બીજા ગુણોથી મિશ્ર થઈ દબાઈ દબાઈ જાય છે, ત્યારે તે ત્રણ ગતિઓ પણ એક એક ત્રણ ત્રણ પ્રકારની થાય છે. જગતનું ધારણ તથા પોષણ કરનારા તે જ ભગવાન વિષ્ણુનું સ્વરૂપ ધારણ કરી જગતનું પોષણ કરે છે. મનુષ્યો તથા દેવોના અવતારો લઈ જગતનું પાલન કરે છે. પછી પ્રલયકાળે પ્રલયકાળના અગ્નિ તથા રુદ્રનું સ્વરૂપ ધારણ કરી પોતે જ ઉત્પન્ન કરેલા જગતનો વાયુ તેમજ મેઘમંડળનો નાશ કરે તેમ તેમ નાશ કરે છે. હે રાજા, પરમ ઐશ્વર્યવાળા પરમ ઐશ્વર્યવાળા ભગવાન એ રીતે દ્રષ્ટા, પાલક અને સંહારક સ્વરૂપે મેં તમારી આગળ વર્ણવ્યા. પરંતુ તેમને મોટા વિદ્વાનો પણ કેવળ અમુક સ્વરૂપે જ જોવાને યોગ્ય નથી.
કેમ કે આ જગતની ઉત્પત્તિ આદિ કર્મોમાં પરમેશ્વરનું કર્તાપણું છે જ નહીં. અર્થાત વેદવાક્યો ઈશ્વરનું કર્તૃત્વ કહેતા નથી, માત્ર એ કર્તૃત્વનો પ્રતિષેધ કરવા માટે જ વેદવાક્ય એ કર્તૃત્વ આદિનો અનુવાદ કરે છે. તાત્પર્ય દ્રષ્ટિએ કર્તૃત્વનું પ્રતિપાદન કરવામાં આવતું જ નથી, કેમ કે પરમેશ્વર વિશે જે કર્તૃત્વ વગેરે જણાય છે તે તો કેવળ માયાને લીધે જ આરોપિત જણાય છે. આ તો મેં તમને બ્રહ્માનો મહાકલ્પ કહ્યા, જેની સાથે બીજા પેટાકલ્પો પણ ઉદાહરણ તરીકે કહેવાયા છે. આ મહાકલ્પમાં મહાતત્વ વગેરેના પ્રાકૃત સર્ગો, અવાંતર કલ્પના વિકૃત સર્ગો તથા સ્થાવરરૂપી સ્થાવરરૂપી વિસર્ગો એ સર્વ બીજા બીજા મહાપ્રલય કલાદિ કલ્પાદિની સમાન જ છે. હવે કાળનું સ્થૂળ તથા સૂક્ષ્મ માપ, કલ્પનું લક્ષણ, અવાંતર કલ્પ અને મન્વંતર મન્વંતરાદિ રૂપ વિભાગ એ સર્વ હું આગળ ત્રીજા સ્કંદમાં વિસ્તારથી કહીશ. હવે પ્રથમ પદ્મકલ્પ સાંભળો. શૌનક બોલ્યા, હે સૂત, તમે આમે અમને કહ્યું કે ભગવાનના ભક્તોમાં શ્રેષ્ઠ વિદુરજી દુસ્ત્યજ્ય સગા સંબંધીઓનો ત્યાગ કરી પૃથ્વીના તીર્થોમાં યાત્રા માટે ફર્યા, તો મૈત્રેય ઋષિની સાથે તેમનો અધ્યાત્મ વિષયક સંવાદ ક્યાં થયો હતો? અથવા તેમના પૂછવાથી તે મૈત્રેય ભગવાને તેમને કયું તત્વજ્ઞાન કહ્યું હતું? હે સૌમ્ય, વિદુરજીનું તે ચરિત્ર તમને કહો. તેમણે કયા કારણે સગા સંબંધીઓ છોડ્યા હતા અને પાછા હસ્તિનાપુરમાં તે કયા કારણે આવ્યા હતા? સૂત બોલ્યા, રાજા પરીક્ષિતે પૂછેલા મહામુનિ શુકદેવજીએ રાજાના પ્રશ્નાનુસાર તેમને જે કહ્યું હતું તે હું તમને કહું છું તે સાંભળો.